નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર માટેની જાહેરાત છે એની નોટિફિકેશન આપી દેવામાં આવી છે અને આજથી એનું ઓનલાઈન રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. તો આજના વિડીયોની અંદર મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને આ ભરતી વિશેની સંપૂર્ણ જાણકારી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. મિત્રો, ભરતી વિશેની સંપૂર્ણ જાણકારી મેળવવા માટે તમારે આ વેબસાઇટ છે E H R M S Gujarat government dot in, આ વેબસાઇટ ઉપર આવવાનું છે. આ વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જેથી તમે ડાયરેક્ટલી આ પેજ ઓપન કરી શકશો. મિત્રો, આ જેવું પેજ તમે ઓપન કરો છો એટલે તમને આ પ્રકારનું હોમ પેજ જોવા મળે છે. અહીંયા મિત્રો, ભરતી વિશેની સંપૂર્ણ પીડીએફ છે એ આપવામાં આવેલી છે. અહીંયા મિત્રો, જુદા જુદા આપણા જેટલા પણ જિલ્લાઓ છે તે તમામ જિલ્લાઓની માહિતી તમે અહીંયા શો કરી શકો છો. તમે નીચે જોઈ શકો છો, ટોટલ જિલ્લાની માહિતી છે અહીંયા આપેલી છે. કયા જિલ્લાની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી આપવામાં આવેલી છે તેનું લિસ્ટ પણ આપવામાં આવેલું છે. આપણે કોઈ પણ એક જિલ્લાને ઓપન કરીશું તો એપ્લાય કરવા માટે મિત્રો, તમારે આ એપ્લાય છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ વિડીયો આપણે બનાવીશું કે કઈ રીતના આપણે ઓનલાઈન એપ્લાય કરી શકીએ છીએ. જાહેરાત વાંચવા માટે મિત્રો, તમારે પીડીએફ છે એના ઉપર ક્લિક કરવાનું છે. સૂચનાઓ વાંચવા માટે વ્યૂ ડિટેલ આપણે અહીંયા દરેકને જોઈશું. સૌથી પહેલા આપણે મિત્રો જાહેરાત જોઈ લઈએ. દરેક જિલ્લાની જાહેરાત છે મિત્રો, એ દરેક જિલ્લા સામે આપેલી છે, એટલે કે જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે તેની માહિતી દરેક જિલ્લાની પીડીએફમાં તમને જોવા મળશે. અહીંયા માની લો કે આપણે અર્બન છે અમદાવાદ, એની પીડીએફ અહીંયા ઓપન કરીએ છીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તો અહીંયા મિત્રો આપણે અમદાવાદ જિલ્લાની જે પીડીએફ છે એને ઓપન કરીશું તો નવા ટેબની અંદર અહીંયા જે એની માહિતી છે ઓપન થઈ ગઈ છે. અહીંયા આપણે મિત્રો પીડીએફ ને થોડી મોટી રાખીશું, જેથી આપણે સરળતાથી વાંચી શકીએ. તો સૌથી પહેલા મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ જાહેરાત છે એ અમદાવાદ જિલ્લાની છે. આવી રીતના દરેક જિલ્લાની જે જાહેરાત છે મિત્રો, એ તમને અહીંયા શો થશે. તો ભારત સરકારની મિત્રો કેન્દ્ર પુરસ્કૃત સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસ દ્વારા મહાનગરપાલિકા અમદાવાદની અંદર ટોટલ એકવીસો ને અઠ્યાવીસ જગ્યા માટે ઓનલાઈન આવેદન કરી શકો છો. આવી રીતના મિત્રો, દરેક જિલ્લાની પોતાની જગ્યાઓ છે કે કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ આપેલી છે. તો મિત્રો, દરેક જિલ્લાની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર અને મિની આંગણવાડી કાર્યકર તરીકે અહીંયા મિત્રો જાહેરાત આપવામાં આવેલી છે. હવે મિત્રો, અરજી કરવા માટે અહીંયા જે વેબસાઇટ આપેલી છે તમે જોઈ શકો છો, W W E H R M S Gujarat government dot in website ઉપર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે.
તો અહીંયા મિત્રો અમદાવાદ જિલ્લાની જાહેરાત છે. આવી રીતના તમને અલગ અલગ જિલ્લાની જાહેરાત જોવા મળશે. અહીં અમદાવાદ જિલ્લા જે મહાનગરપાલિકાના ટોટલ અડતાલીસ વોર્ડ છે, એમાં ઘટકની જે સંખ્યા છે તે સત્તર છે. હાલમાં મિત્રો જે સંભવિત જગ્યા છે તે બસો સત્તર આંગણવાડીની છે અને મિત્રો તેડાગરની જે સંખ્યા છે ત્રણસો એકાવન છે. અને મિત્રો માનવબળ તરીકે જે આંગણવાડી છે તે લેવાની સંખ્યા અહીંયા ઝીરો છે મિની આંગણવાડી તરીકે. હવે અહીંયા મિત્રો દરેક જિલ્લામાં જગ્યાઓ અલગ અલગ છે, એટલે કે અહીંયા જે લિસ્ટ આપેલું છે તેની સંખ્યા અલગ અલગ રહેશે, પરંતુ મિત્રો તેના જે નિયમો છે એ તમામ એક સરખા રહેશે. તો સૌથી પહેલો આપણે નિયમ જોઈએ કે માનવ સેવાઓ આપવા ઈચ્છુક મહિલા જે તે આંગણવાડી કેન્દ્રના વોર્ડના વિસ્તારની સ્થાનિક રહેવાસી હોવી જોઈએ તથા તે અંગેનું મામલતદારશ્રી દ્વારા ઇસ્યુ કરેલ જન સેવા કેન્દ્રનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર જ માન્ય રહેશે. એટલે કે મિત્રો તમે આ પોસ્ટ માટે અરજી કરો છો તો તમે જે તે વોર્ડના સ્થાનિક રહેવાસી હોવા જરૂરી છે અને મિત્રો તેનું તમારે મામલત દ્વારા દ્વારા પ્રમાણપત્ર લાવવાનું રહેશે. મિત્રો કોર્પોરેટર દ્વારા તમારે પ્રમાણપત્ર લાવવાનું રહેશે અને એ પ્રમાણપત્ર લઈ અને તમારે મામલતદાર દ્વારા જ પ્રમાણપત્ર લાવવાનું રહેશે કે તમે આ વિસ્તારના રહેવાસી છો. બીજું, સદર માનવ સેવા બાબતે અરજી કરવાની છેલ્લી તારીખને કટ ઓફ ડેટ ગણવામાં આવશે, એટલે કે તમારી જન્મ તારીખ તમે જે લાસ્ટ ડેટ છે તે મુજબ લખવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખે માનવ સેવાઓ આપતી ઈચ્છુક મહિલાઓ એમની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય નિયત લાયકાત માટેના માપદંડ પૂર્ણ થયેલા હોવા જોઈએ. એટલે કે મિત્રો તમારી જે શૈક્ષણિક લાયકાત છે એ કટ ઓફ ડેટે ગણવામાં આવશે, તમારી જન્મ તારીખ પણ કટ ઓફ ડેટે ગણવામાં આવશે. ત્યારબાદ છે મિત્રો આંગણવાડી કાર્યકર તેડાગર અને મિની આંગણવાડી કાર્યકરની માનવબળની સેવા અરજી કરનાર ઈચ્છુક મહિલાઓની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે અઢાર વર્ષ પૂર્ણ હોવી જરૂરી છે અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અગ્રતાના ધોરણે આંગણવાડી કાર્યકર તરીકે માનવબળની સેવા માટે અરજી કરનાર તેડાગરની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે તેતાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. એટલે કે મિત્રો આંગણવાડી માટે તમે અરજી કરો છો તો મિનિમમ તમારી અઢાર વર્ષ અને વધુમાં વધુ તેત્રીસ વર્ષ આંગણવાડી કાર્ય માટે ઉંમર છે, જ્યારે તેડાગર માટે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ તેતાલીસ વર્ષ કરતા વધુ ઉંમર હોવી જોઈએ નહીં. અને કટ ઓફ ડેટ છે મિત્રો એ લાસ્ટ ડેટ પ્રમાણે ગણવાની રહેશે. અરજી કરવા માટે મિત્રો અહીંયા વેબસાઇટ આપેલી છે E H R M S Gujarat government dot in. આના ઉપર મિત્રો તમારે અંગ્રેજીમાં ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. અંગ્રેજીમાં ફોર્મ કઈ રીતના ફિલઅપ કરવું તેને સંપૂર્ણ જાણકારી આપણે ઓનલાઈન માધ્યમ દ્વારા આપીશું. ઓનલાઈન અરજી થયાથી મિત્રો ત્રેવીસ દિનની અંદર તમારે અરજી કરવાની રહેશે, એટલે કે આઠ આઠ બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી છે મિત્રો અહીંયા જે વેબસાઇટ આપેલી છે તેમાં વિગતો પ્રમાણે તમારે કરવાની રહેશે. આંગણવાડીની માનવબળની માનવ સેવા માટે અરજી કરવા જે તે આંગણવાડી કેન્દ્રને પસંદ કરી આંગણવાડી કાર્યકર તેડાગર અને મિની આંગણવાડી કાર્યકર માટે અરજી કરવાની રહેશે. તો અહીંયા મિત્રો જેવી રીતના આપણે અહીંયા પીડીએફ ઓપન કરી છે તેવી તમે જે જિલ્લાની અંદર ફોર્મ ભરવા માંગો છો તે જિલ્લાની તમારે પીડીએફ ઓપન કરી અને ત્યાંની જગ્યાઓ તમારે જોઈ લેવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, હવે મિત્રો અહીંયા વાત કરીએ, કેટલીક સૂચનાઓ પણ અહીંયા આપવામાં આવેલી છે. સૂચનાઓ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ છે તમારે અહીંયાથી વાંચી લેવાની રહેશે. તો આપણે મિત્રો વિડીયોના માધ્યમથી અહીંયા વાંચીશું કે શું શું સૂચનાઓ છે તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. તો સૌથી પહેલા મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી માટે જે ઉમેદવાર છે તે ભારતીય નાગરિકત્વ ધરાવતો હોવો જરૂરી છે. બીજા નંબરમાં વાત કરીશું તો આંગણવાડી કાર્યકર તેડાગરની માનવ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા છે મિત્રો, એ સંબંધિત મામલતદાર શ્રી દ્વારા આપવાના થતા નિયત નમૂનાનું રહેસા રહેવાસી જે પ્રમાણપત્ર છે એ ઓછામાં ઓછા એક વર્ષથી સ્થાનિક રહેવાસી હોવો જોઈએ. ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલી હશે તે મહેસૂલી ગામની અને શહેરી વિસ્તારના ઉમેદવારના સંદર્ભમાં સંબંધિત નગરપાલિકા, મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક રહેવાસી હોવો જોઈએ. અને મિત્રો, આ માટેનું જે પ્રમાણપત્ર છે એ મામલતદાર શ્રી કચેરીનું કમ્પલસરી હોવું જરૂરી છે. ટૂંકમાં મિત્રો, તમે સ્થાનિક રહેવાસી હોવા જોઈએ. નગરપાલિકા કે મહાનગરપાલિકામાં તમે વસવાટ કરો છો તો તમે જે તે વોર્ડની અંદર મિત્રો ભરતી ફોર્મ ભરવા માંગો છો તો જે તે વોર્ડની અંદર તમે એક વર્ષથી રહેવા જોઈએ. અને આના માટે મિત્રો તમારા જે સ્થાનિક કોર્પોરેટ છે એના જોડે પ્રમાણપત્ર લખાવી લેવાનું રહેશે અને એ પ્રમાણપત્ર લઈ અને મામલતદાર કચેરીમાં જઈ અને તમારે સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર છે એ કમ્પલસરી મેળવી લેવાનું રહેશે. નગરપાલિકા અને આ મહાનગરપાલિકા વાત થઈ. જ્યારે ગામડાની અંદર જે લોકો વસવાટ કરે છે તેમને મહેસૂલી જે તલાટી છે તમારું એ તલાટી દ્વારા તમારે જે તે ગ્રામમાં તમે વસવાટ કરો છો એક વર્ષથી તેનું પ્રમાણપત્ર છે એ મિત્રો મેળવી લેવાનું રહેશે. હવે મિત્રો, આ જે પ્રમાણપત્ર છે એ જાહેરાત પ્રસિદ્ધ થયાનું છ મહિના પહેલાનું ન હોવું જોઈએ. એટલે કે મિત્રો, આ તમારું પ્રમાણપત્ર છે એ છ મહિના કરતા જૂનું હોવું જોઈએ નહીં. આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે અને આ પ્રમાણપત્ર છે મિત્રો તમારે અપલોડ પણ કરવાનું થશે. ત્યારબાદ મિત્રો અહીંયા વાત કરીએ તો આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે એ ધોરણ બાર પાસ છે અથવા ધોરણ દસ પાસ કર્યા બાદ મિત્રો બે વર્ષનો જે મિત્રો આઈએસીટી નો જે પ્રમાણપત્ર કોર્સ છે એ કરેલો હોવો જોઈએ. તમે જો ધોરણ બાર પાસ છો તો પણ અપલોડ આ ભરતી માટે ઓનલાઈન આવેદન કરી શકો છો. જો તમે ધોરણ દસ પાસ છો તો તમારી પાસે બે વર્ષનો કોર્સ છે કરેલો હોવો જોઈએ. ટૂંકમાં દસ પ્લસ બે નો જે શૈક્ષણિક લાયકાત છે એ મિત્રો કમ્પલસરી અહીંયા આપવામાં આવેલો છે. તમારી પાસે વધુ લાયકાત છે તો મિત્રો તમે મેન્શન ઓનલાઈન અરજી કરતી વખતે કરી શકો છો. આંગણવાડી તેડાગર માટે માત્ર વાત કરીએ તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે મિત્રો એ ધોરણ દસ પાસ કરેલું હોવું જરૂરી છે. અરજદાર અનામત વર્ગમાંથી આવતા હોય તો તેમને સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર છે મિત્રો એ રજૂ કરવાનું રહેશે. અરજદાર મિત્રો વિધવા હોય તો તેમને પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજદારે ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રો છે મિત્રો એ સ્કેન કરીને અપલોડ કરવાનું રહેશે. તો અરજદારની મિત્રો છેલ્લી તારીખ છે કટ ઓફ ડેટની તારીખ ગણવામાં આવશે, એટલે કે જે લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવાની તારીખ એ મિત્રો લાસ્ટ ગણવામાં આવશે. અરજદારે મિત્રો સ્વઘોષણા પત્રક પણ અપલોડ કરવાનું રહેશે. એ મિત્રો તમે અહીંયા વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકશો.
અહીંયા મિત્રો દરેક જિલ્લો આપેલો છે અને દરેક જિલ્લાનો સંપર્ક નંબર આપેલો છે. તમે આ નંબર ઉપરથી તમારા જિલ્લામાંથી કોઈ પણ માહિતી મેળવવી હોય તો મિત્રો અહીંયા તમે મેળવી શકશો. તો અહીંયા દરેક જિલ્લાના જે નંબર છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. તમે પીડીએફમાંથી પણ આ નંબર મેળવી શકો છો અને તમે ડાયરેક્ટલી તે જિલ્લામાંથી ટોટલ માહિતી છે એ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા જગ્યાની વિગત છે, તમે ડિટેલ છે એના ઉપર ક્લિક કરી અને જગ્યાની વિગત છે મિત્રો મેળવી શકશો. દરેક જે જિલ્લાની છે અહીંયા મિત્રો તમે સુરત શહેરી છે તો સુરત શહેરીની મેળવી શકશો. એમ દરેક જિલ્લા ઉપર ક્લિક કરી અને મિત્રો તમે જાહેરાત મેળવી શકશો. અહીંયા સ્વઘોષણા પત્રક છે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે અને એ પણ તમારે અપલોડ કરવાનું રહેશે. તો અહીંયા મિત્રો જે સ્વઘોષણા પત્રક છે તમારે બરાબર એક વખત વાંચી લેવાનું છે કે તમે જે અપલોડ કરો છો એ તમામ વિગતો સાચી છે, પ્રમાણપત્રો સાચા છે અને એ મુજબ મિત્રો તમારે સહી સિક્કા કરી અને તમારે સ્વઘોષણા પત્રક અહીંયા તમે નીચે જોઈ શકો છો એ તમારે અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો વિડીયોની અંદર આપણે વાત કરી કે આંગણવાડી તેડાગર માટે કઈ કઈ ક્વોલિફિકેશન રહેશે, કેટલી વયમર્યાદા રહેશે, કેટલું પગાર ધોરણ રહેશે, તમામ વિગતની જાણકારી આપણે આજના વિડીયોની અંદર મેળવી. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે આંગણવાડી તેડાગર માટે કઈ રીતના આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ.